આવેલ છે. એ ચિંતન શિબિરમાં ઉપસ્થિત અહીંયા મુખ્ય મહેમાનોમાં આદરણીય શ્રી હમીરભાઈ કે પડાયાજી, પ્રમુખ પડાયા પરિવાર ટ્રસ્ટ ભાવનગર પાલિતાણા છે, ભાવનગરથી આવ્યા છે, ખૂબ જ આનંદની વાત છે. પછી આપણી બાબુભાઈ એચ મેસરવાળાજી, શ્રી સચિવ ગુજરાત પ્રદેશ દલિત સેના, ખૂબ જ આનંદની વાત છે કે આપણી વચ્ચે છે. યસ. પછી દુધાભાઈ મકવાણાજી, મહામંત્રી સુરેન્દ્રનગર જિલ્લા સમાજ, ખૂબ આનંદની વાત છે કે વર્ષો પહેલી જૂની વાતો યાદ કરાવી છે અને તમે પણ દલિત સેનામાં હતા, બહુ આનંદની વાત છે. પછી વાલજીભાઈ એચ મકવાણા આપણા વચ્ચેથી હમણાં જતા રહ્યા છે, પરંતુ નિવૃત્ત તાલુકા વિકાસ અધિકારી એ પણ આપણી વચ્ચે આવ્યા હતા. સાથે સાથે અહીંયા રાજેશભાઈ રાઠોડ કાર્યકારી અધ્યક્ષ ભીમ આર્મી, એ નથી આવ્યા, ઓકે. પછી ગિરીશભાઈ નહીં, પછી જયસિંહભાઈ ચાવડાજી છે, જે નિવૃત્ત મિલિટરી અધિકારી સાબરમતીથી અમદાવાદથી આવ્યા છે, ખૂબ ખૂબ અભિનંદનની વાત છે. પછી ગુલશનભાઈ અમદાવાદ અમરાઈવાડીથી આવ્યા છે અને તમારા બહુ સરસ દાતા છે અને હંમેશા તમારી પડખે ઊભા રહે છે, તો એમને પણ હું સ્વાગત કરું છું. સાથે સાથે કનૈયાલાલ પી તંત્રી વિશ્વાસઘાત દૈનિક પાલનપુર, એ પણ છે મને સાથે. પછી લોક ગાયક ઇન્ટરનેશનલ કલાકાર અરવિંદ કુમારભાઈ, તમારે તો ખૂબ કહેવું પડે, શ્રીમાનીજી આપ આવ્યા છો અહીંયા. સાથે સાથે પ્રતાપભાઈ તપોધનભાઈ, એમને મેં રૂબરૂ સાંભળ્યા, મને બહુ જ આનંદ થયું છે. સાથે છે ગાયક કલાકાર છે તેઓ. અને અરવિંદ કુમાર આર શ્રીમાની, હા, એમનું નામ લેવાઈ ગયું છે. ઘર છે, પરિવારમાં બેઠી છું એટલે સાથે મારા ભાઈ શ્રી પરેશભાઈ આર સક્સેના એડવોકેટ છે કલોલથી, અને ત્યાં અહીંયા ઉપસ્થિત તમામ મારા ભાઈઓ બહેનો વડીલો અને કોઈનું, હા, બાકી તો મને ભીખાભાઈના ફોન આવ્યા, એમનું ઉત્સાહ, એમના આનંદ અને એ બધું જોઈને આજે મારું ખૂબ જ બિઝી શેડ્યુલ હતું હાઈકોર્ટમાં, પણ મેં લીવ not નાખી દીધી.
No, no, no,
મને થયું કે નહીં, ભીખાભાઈએ બોલાવ્યું છે એટલે આનંદથી બોલાવ્યું છે તો મારે જવું જ જોઈએ, એટલા માટે મેં પછી લીવ not નાખી છે અને આજે હું આપ લોકોની વચ્ચે અહીંયા હાજર છું. હવે આજે હું
ચાલુ રાખો.
હા, મારું વક્તવ્ય શરૂ કરતા પહેલા અહીંયા જે ચિંતન શિબિરની વાત કરી છે તો સૌથી પહેલા એ જ જાણવું છે ને સમજવું છે, ચિંતન શિબિર એટલે ચિંતન તો કરવું પડે, પરંતુ ચિંતન શાનું કરવાનું છે? હવે મને એવું લાગે છે કે ચિંતન આપણે આપણા સમાજનું કરવાનું છે. ચિંતન આપણે આપણા બાળકોના ભવિષ્યનું કરવાનું છે. ચિંતન એટલે આપણે આપણી વિચારધારાનું કરવાનું છે. બધી રીતે, બધી બાબતે આપણે સ્પષ્ટ રીતે ચિંતન કરવું પડશે કે આપણે ભવિષ્યમાં ક્યાં જઈશું ને ક્યાં જવાના છીએ કે કેવી રીતે આપણે રહીએ છીએ, એ બધી બાબતે આજે ચિંતન કરવાનું છે. તો આ ચિંતનની વાતની શરૂઆત કરતા પહેલાં તથાગત ગૌતમ બુદ્ધને યાદ કરું, કબીરને યાદ કરું, જ્યોતિબા ફૂલેને યાદ કરું, આજે એમની સાથે સાથે ભગવાન બિરસા મુંડાને યાદ કરું, પેરિયારને યાદ કરું, બધા જેટલા પણ આપણા આગેવાનો રહી ચૂકેલા છે, સામાજિક ન્યાયના પ્રણેતા છે, પીવીઆર રામાસ્વામી, પછી અમારા કાશીરામજી, બધા જેટલા પણ છે, તથાગત ગૌતમ બુદ્ધ તો યાદ કર્યા, સાથે સાથે એ બધાને યાદ કર્યા સાથે જે વિશ્વ વિભૂતિ, વિશ્વ રત્ન, વિશ્વ વિભૂતિ, વિશ્વ રત્ન અને વિશ્વની જેમની ચાહના છે એવા જે અમારા બાબા સાહેબ આંબેડકર, જેમને આપણું બંધારણ ઘડ્યું છે, એમને યાદ કરતા દલિતોના, પછાતોના, અકલિયતોના અને દરેક શોષિત, પીડિત અને જે લોકોએ સહન કર્યું છે એ બધાના તારણહાર આજે બાબા સાહેબ આંબેડકરને યાદ કરીને હું આજે સૌને મારા રત્નાબેન વોરાના વંદન કરું છું. જય ભીમ, જય જોહાર, જય સંવિધાન અને નીલા સલામ.
જય ભીમ, જય ભીમ.
સાથીઓ, હું મારી વાત શરૂ કરું તો સૌથી પહેલાં હવે હું આપને થોડુંક ઇતિહાસમાં લઈ જવા માંગુ છું, કારણ કે આજે આ બૌદ્ધ વિહારના ઉપલક્ષ્યમાં અને હું અહીંયા આવી છું તો મને થયું કે થોડુંક ઇતિહાસ હું જાણી લઉં, હું જાણું એટલે તમને બતાવું. તો આપ સૌ જાણીએ છીએ કે ભારત દેશનો જે ઇતિહાસ છે એ ભારત દેશનો ઇતિહાસ સિંધુ ઘાટીની સભ્યતાથી સ્ટાર્ટ થાય છે કે એને આપણે હડપ્પન સંસ્કૃતિ પણ કહીએ છીએ. તો આ જે સંસ્કૃતિ છે એની શરૂઆત થઈ હતી 3300 ઈસા પૂર્વ. 3300 ઈસા પૂર્વમાં એની શરૂઆત થઈ અને 1800 ઈસા પૂર્વમાં આ સિંધુ ઘાટીની સભ્યતા કે હડપ્પન સભ્યતાની સંસ્કૃતિનું પતન થયું. જ્યારે સિંધુ ઘાટીની સભ્યતા હતી ત્યારે આપણે બધા કદાચ વાંચ્યું હશે, સમજ્યા હશે, ક્યાંક જોયું હશે કે ખૂબ જ વિસ્તૃત સભ્યતા હતી, ખૂબ જ સમૃદ્ધ સભ્યતા હતી, ખૂબ જ સમૃદ્ધ સંસ્કૃતિ હતી. ત્યારે એ સમયમાં પણ આપણા રોડ રસ્તા એ બધું આયોજન આ સભ્યતામાં કરવામાં આવેલું હતું. ત્યારબાદ 1800 ઈસા પૂર્વમાં આ સભ્યતાનું વિનાશ થયું, નાશ થયું અને પતન થયું. તો જ્યારે આ સભ્યતાનું પતન થયું તો કહેવામાં આવે છે કે ભૌગોલિક પરિસ્થિતિ તો હતી જ જવાબદાર, પરંતુ સાથે સાથે મધ્ય એશિયાથી જે આર્યન્સ આવ્યા હતા, જે આર્ય લોકોએ સિંધુ નદી તરફથી જે મધ્ય એશિયાથી પ્રવેશ કર્યું હતું, એ આર્યન લોકોએ આપણી સભ્યતાનું એટલે કે મૂળ નિવાસીની સભ્યતાનું નાશ કર્યું, પતન કર્યું અને આપણા લોકોને ગુલામ બનાવી દીધા. સાથીઓ, જ્યારે એ લોકો ભારત દેશમાં પ્રવેશ કર્યા ત્યારે જ એ લોકોએ વૈદિક સંસ્કૃતિની શરૂઆત કરી. વૈદિક સંસ્કૃતિમાં સૌથી પહેલો ગ્રંથ ઋગ્વેદ લખાયેલો છે, એટલા જ માટે ઋગ્વેદને પણ વૈદિક સંસ્કૃતિ કહેવામાં આવે છે. અને ઋગ્વેદમાં જ સૌથી પહેલી વખત 10મા અધ્યાયના પુરુષ સૂક્તમાં લખેલું છે કે એક મહામાનવ છે, અને મહામાનવ એટલે કે એને બ્રહ્મા તરીકે જાણવાને ઓળખવામાં આવે, અને એ બ્રહ્માના મુખથી બ્રાહ્મણ પેદા થયો અને એ બ્રહ્માના ભુજાઓથી ક્ષત્રિય પેદા થયો અને એ જ બ્રહ્માના ઉદરથી વૈશ્ય પેદા થયો અને બ્રહ્માના પગોથી, પેરોથી એટલે કે શૂદ્ર પેદા થયો. તો કહેવાનો મતલબ એ છે કે આજે જ્યારે આપણે કહીએ છીએ કે 4,500-5,000 વર્ષોથી આપણે ગુલામ છીએ, તો આજે ગુલામી કેવી રીતે સ્ટાર્ટ થઈ એનું મેં તમને ઐતિહાસિક રીતે બતાવ્યું છે કે આવી રીતે જ્યારે ગુલામી સ્ટાર્ટ થઈ પછી એ જે વૈદિક યુગ હતું એનાથી 1500થી 500ની સમયકાલમાં ઈસા પૂર્વમાં ત્યારે ઉત્તરાર્ધ વૈદિક યુગ ચાલુ થયું. જ્યારે ઉત્તરાર્ધ વૈદિક યુગ ચાલુ થયું ત્યારે આ બ્રાહ્મણો પોતાની જાતને બહુ જ આગળ પડતા માનતા હતા અને એમનું જે ત્રાસ હતું એ અતિશય વધી ગયું હતું, અને એમના જ ત્રાસના લીધે ઉત્તરાર્ધ વૈદિક યુગમાં આપણે બધે જાણીએ છીએ કે આપણે મોઢે એક કુંડલી લગાવી દીધી, એક માટલી મૂકી દીધી, કમરમાં ઝાડુ મૂકી દીધું. અમે લોકો દિવસમાં રોડ રસ્તા ઉપર પણ ના ચાલી શકીએ, કારણ કે ત્યારે સાંજે અને સવારે ના ચાલી શકીએ, કારણ કે ત્યારે આપણો પડછાયો સૌથી લાંબો પડતો હોય, તો અમારે ભર બપોરમાં જ ઘરથી બહાર નીકળવાનું. એવા બધી ઘણી બધી પાબંદીઓ આ લગાવી દીધી. એ કોણે લગાવી? એ વૈદિક સંસ્કૃતિએ લગાવી. હવે 563ની વાત કરું ત્યારે 563ની સાલમાં બૌદ્ધ ધર્મનો ઉદય થયો. બૌદ્ધ ધર્મનો ઉદય જ એટલા માટે થયો કારણ કે આખા સમાજમાં હાહાકાર મચતું હતું, બ્રાહ્મણ લોકોનો ત્રાસ પરાકાષ્ઠાએ હતું. ત્યાર પછી બૌદ્ધ ધર્મ જે સમતા, સમાનતા, શીલતા, પ્રભુતા, કરુણા અને શીલ ઉપર આધારિત છે, એ બૌદ્ધ ધર્મમાં બધા લોકોને આવકાર હતું. એટલા માટે જે પણ શોષિત હતા, પીડિત હતા, જે દુઃખી હતા, એ બધા લોકોએ અહીંયા પ્રવેશ કર્યો કે અમારે બૌદ્ધ બનવું છે. અને પછી બૌદ્ધ ધર્મનો વિકાસ થયો. અને જ્યારે બૌદ્ધ ધર્મનો વિકાસ થયો ત્યારે 305 ઈસા પૂર્વમાં સમ્રાટ અશોક આવ્યા. અને સમ્રાટ અશોક જ્યારે આવ્યા ત્યારે એમણે કલિંગાનો યુદ્ધ જીત્યો. કલિંગાના યુદ્ધમાં 1 લાખ જેટલા લોકો જ્યારે એમનું મરણ થયું, એમનું કતલેઆમ થયું, એનાથી દુઃખી થઈને ભલે તેઓ કલિંગાનું યુદ્ધ જીતી ગયા હતા, પરંતુ કલિંગાના યુદ્ધ જીત્યા પછી એમને વૈરાગ જાગ્યો અને એમનું બધું મોહ માયાથી એમને વૈરાગ આવી ગયું અને પછી મોહ માયા બધી મૂકી દીધી અને એમણે બૌદ્ધ ધર્મનો સ્વીકાર કર્યો. ત્યારે સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મ પોતે સ્વીકાર્યો, એનો પ્રચાર પ્રસાર કર્યો અને બધા વિદેશો સુધી એ બૌદ્ધ ધર્મ ગયું છે. તો આવી રીતે બૌદ્ધ ધર્મની સ્થાપના થઈ. હવે બૌદ્ધ ધર્મની સ્થાપના તો થઈ, પરંતુ પછી આગળ પણ ઇતિહાસ છે જે 200ની સાલમાં મનુસ્મૃતિ લખાવવામાં આવી. આપ જાણો છો કે મનુસ્મૃતિ જ્યારે 200ની સાલમાં લખાવવામાં આવી ત્યારથી જ મનુસ્મૃતિ એક જાતના વિધાન છે અને એ વિધાનને લઈને જેમ આપણે આજે બંધારણની વાત કરીએ છીએ એવી રીતે એ સમાજમાં મનુસ્મૃતિથી ચાલવાની વાત થતી હતી. પરંતુ ત્યારે 184થી 80ની સાલથી 48ની સાલમાં પુષ્યમિત્ર શુંગે આપણે જે મૌર્ય સમ્રાટના જે છેલ્લા છેલ્લા સમ્રાટ હતા, હા, બ્રહ્મદત્તની છલ કપટ કરીને હત્યા કરી નાખી અને હત્યા કરીને એ બ્રાહ્મણ એક રાજા બની ગયો અને રાજા બન્યા પછી બૃહદ્રથ, તો એ જે રાજા બન્યા એને રાજાએ પણ આપણા માટે ખૂબ જ ત્રાસ કર્યો, આપણા માટે ખૂબ જ તકલીફના દિવસો શરૂ થયા. તો કહેવાનો મતલબ કે આ છે આપણો ઇતિહાસ. હવે જ્યારે બાબા સાહેબને સમય મળ્યો, મોકો મળ્યો, તો બાબા સાહેબે આપણા માટે બંધારણ લખ્યું અને બાબા સાહેબના બંધારણમાં બધાને સમતા, સમાનતા, સમન્વયનો અધિકાર આપ્યો. આ બાબા સાહેબ જ હતા કે જેમણે આર્ટિકલ 14 આપીને બધાને ઇક્વેલિટી બિફોર લો આપ્યું. આ બાબા સાહેબ જ હતા કે જેમણે આર્ટિકલ 15 આપ્યું કે જેની અંદર કોઈ પણ જાતનો ભેદભાવ ના થઈ શકે એવું આર્ટિકલ 15 આપ્યું. There is no discrimination in the name of caste, community, creed, place of birth and sex. So આ બાબા સાહેબે આપ્યું. પછી બાબા સાહેબે આર્ટિકલ 16 આપ્યું. આર્ટિકલ 16માં બાબા સાહેબે આપણને નોકરીઓની તકો આપી અને એક અનામતની જોગવાઈઓ કરી. પછી એ બાબા સાહેબે આર્ટિકલ 17 આપ્યું અને આર્ટિકલ 17માં બાબા સાહેબે આપણને છૂટછાટથી, ભેદભાવથી મુક્તિ આપી છે. તો આ હતા બાબા સાહેબ જેમણે આપણને બંધારણ આપ્યું છે. હવે હું થોડાક આજના પરિપ્રેક્ષ ઉપર વાત કરવા માંગુ છું. આ તો થોડીક ઐતિહાસિક વાત હતી, પરંતુ હવે આજના દિવસોએ શું ચાલી રહ્યું છે, આપણા સમાજમાં શું ચાલી રહ્યું છે એની વાત કરવા માંગુ છું. આપણા સમાજના બાળકો કે આપણી સમાજની બહેનો બહેનોનું તો હું ભલે મારા સમાજની છે, પણ હું એમ કે મારી જાતિની કહેવાય, પરંતુ કહેવા માંગુ છું કે એ બહેનો પોતાનું મગજ જ ચલાવતા નથી, ભાઈઓ પણ નથી ચલાવતા. આજે બધા લોકો આજે 22 તારીખે આ કાર્યક્રમ થયું એના કારણે બધા જય શ્રી રામ કહેતા થઈ ગયા. એ પહેલા જય શ્રી કૃષ્ણ કહે છે, તો જય શ્રી કૃષ્ણ જય શ્રી રામથી આપણે શું લેવા દેવા? હવે તમે રામની વાત કરો તો રામ તો માણસ પહેલાથી જ એ માણસ સ્ત્રી વિરોધી વ્યક્તિ છે. ભલે એને લોકો બધા મર્યાદા પુરુષોત્તમ રામ કહે છે, પરંતુ હું એમ કહું છું કે મર્યાદા પુરુષોત્તમ રામ નહીં, પરંતુ એ રામ નામનો વ્યક્તિ કે જેણે મહિલાઓની સાથે અન્યાય કર્યો, પહેલા પોતાની પત્ની સાથે અન્યાય કર્યો અને પછી એમણે શંભુકનો વધ કરીને એમ બતાવી દીધું કે એ દલિત વિરોધી વ્યક્તિ છે. તો આવા વ્યક્તિને આપણે માન સન્માન કરવાનું. રામે સીતાનો ત્યાગ કર્યો, કોઈ પણ કારણ વગર સીતાનો ત્યાગ કર્યો. અગર સીતાની વાત શરૂઆત કરું તો જ્યારે સીતાનો સ્વયંવર હતું ત્યારે રાવણ પણ ત્યાં હાજર હતા અને રાવણ એટલા શક્તિશાળી હતા કે એ પેલું ધનુષ તોડવાના જ હતા, પરંતુ રાવણને કહેવામાં આવ્યું કે રાવણ, તારી લંકામાં આગ લાગી છે. તો બિચારા રાવણ દોડતો દોડતો લંકા પહોંચ્યો અને જ્યારે લંકા પહોંચ્યો તો ત્યાં કંઈ આગ વાગ નહોતી. એટલે રાવણને ખબર પડી ગઈ કે મારી સાથે છલ કપટ કરવામાં આવી છે. પાછા આવ્યા ત્યાં સુધી સ્વયંવર પૂરો થઈ ગયો તો રામે ધનુષ તોડી દીધેલું. તો કહેવાનો મતલબ એ વાત મગજમાં રાખીને રાવણે સીતાનું હરણ કર્યું. અને જ્યારે રાવણે સીતાનું હરણ કર્યું, એટલું સરસ વ્યક્તિ હતો કે એણે ક્યારેય કે સીતાને ખોટી નજરથી જોઈ નથી અને એને તમામ સુખ સુવિધા સાથે અશોક વાટિકામાં 3 વર્ષ સુધી મૂકી રાખી. પછી જ્યારે રામ આવ્યા અને એણે રાવણને હરાવ્યા ત્યારે સીતા પાસે જઈને શું કહે છે ખબર છે? એણે કોઈ પતિનો પત્ની પ્રત્યેનો પ્રેમ નથી બતાવ્યો, પરંતુ એણે કહે છે કે સીતા, મેં તો તને આમાં જીત્યું છે, આ મેં તને યુદ્ધમાં જીતેલી છે. એમ કરીને સીતાને પોતાની સાથે લઈ જાય છે અને સાથે લઈ જતા પહેલા પણ એની અગ્નિ પરીક્ષા કરવામાં આવે છે. હવે સીતાની અગ્નિ પરીક્ષા કરવામાં આવે છે તો રામની અગ્નિ પરીક્ષા કેમ નહીં? એની પર તો થવી જોઈએ ને, કારણ કે સ્ત્રી હતી એટલે સ્ત્રીની અગ્નિ પરીક્ષા. હવે સ્ત્રીની અગ્નિ પરીક્ષા લઈને લઈ તો જાય છે, પછી એ ગર્ભવતી થાય છે તો એના ઉપર પણ પ્રશ્ન ચિહ્ન લાગી જાય છે અને કોઈકના કહેવાથી પછી એને પાછું મૂકી દેવામાં આવે છે જંગલમાં, કોઈ પણ સુખ સુવિધા સાધન આપ્યા વગર એક ગર્ભવતી સ્ત્રીને પોતાની સ્ત્રીને છોડી દે છે. તો આવા તો હતા રામ અને આ છે રામનું ચરિત્ર. અને આપણા જો લોકો રામ નામ લેવા ચાલુ કરે કે પછી જય શ્રી રામ કહેવાનું ચાલુ કરે તો મને ખબર નથી પડતી કે હવે અમને કઈ ભાષામાં સમજાવવાનું. બીજું જે મેં હમણાં કીધું કે રામે તો આપણે શંભુકનો વધ કર્યો. શંભુકના વધની પાછળ પણ બધા સિનિયર્સ છે, બધાને ખબર જ છે કે વધનું કારણ શું હતું. કારણ કે એ વેદોનો અભ્યાસ કરતા હતા, એ વેદ વાંચતા હતા, એટલા માટે એમનું વધ એક બ્રાહ્મણના કહેવાથી કરવામાં આવ્યું છે. તો આપ સમજી શકો છો કે આ છે રામ અને આ છે એનું ચરિત્ર. તો આપણે જે આજકાલના જે આપણા છોકરાઓ છે, જે હિન્દુવાદ તરફી વળી ગયા છે.
સમયની મર્યાદા.
શ્યોર. હું તો એમ સમજુ છું કે હિન્દુવાદ મતલબ એ તો સવાયા હિન્દુ થઈ ગયા છે. આપણા છોકરાઓ સવાયા હિન્દુ થઈ ગયા છે અને આરએસએસની શાખાઓ ફરતા થઈ ગયા છે. એમનું બ્રેન વોશ કોણ કરે છે? તો આરએસએસ વાળા બ્રેન વોશ કરે છે. તો મારે તો સમયની મર્યાદા છે, ઘણું બધું બોલવાનું આવે જો આ વિષય પર બોલવાનું થાય તો, પરંતુ હું મારી વાત અહીંયા ટૂંકાવું છું અને મારા વડીલો છે એમને કહું કે તમે તમારા જ્યારે પણ નવી મિટિંગ આવે ગમે ત્યારે, તો છોકરાઓને પણ લાવો. અગર જે છોકરાઓ જવાન થઈ ગયા, નથી આવતા, તો કંઈ વાંધો નથી, છોકરાઓના છોકરાઓને લાવો. જો કદાચ આવી બધી વાતો છોકરાઓના કાનમાં ફરે જાય તો એમને ખબર પડે કે સમાજમાં શું ચાલી રહ્યું છે. આજે હું પોતે આ બધું મારા અંદર જે આંબેડકરવાદી વિચારધારા કૂટી કૂટીને ભરેલી છે, કેમ છે ઘરગુત્તીમાં આવેલી છે, એ મારા પરિવારના કારણે આવેલી છે. કદાચ વડીલો જાણતા હોય કે નારણભાઈ વોરા એ દલિત પેન્થરના એક મોટા આગેવાન હતા. દિલ્હી અમદાવાદમાં, મતલબ નરોડા રોડ ઉપર અમદુપુરામાંથી દર વર્ષે ત્યાંથી રેલી નીકળતી હતી 14મી એપ્રિલે. નારાયણભાઈ વોરા હતા, પછી સ્વર્ગીય શ્રી રમેશચંદ્ર પરમાર અને માનનીય શ્રી વાલજીભાઈ પટેલ, એ ત્રણેયની ત્રિકુટી હતી. અને એ ત્રણેયની ત્રિકુટી એટલું જ્યાં નીકળે અમદાવાદમાં તો લાખો અમદાવાદ થંભી જાય એવી બધું એ લોકોનું માન સન્માન હતું ને એ લોકોની એટલું બધું સમાજ માટેની એમની કામગીરી હતી ને સમાજ માટે એ લોકો હંમેશા મર મીટતા હતા અને અવાજ ઉઠાવતા હતા. અને એમની હું ભત્રીજી છું, એટલે નારણભાઈ વોરાની હું ભત્રીજી છું, તો એ મારા લોહીમાં આવ્યું છે. એવી જ રીતે આપણા પર જ્યારે આપણે આ બધી વાતો સાંભળીએ છીએ તો આપણા બાળકોને પણ આ બધું સંભળાઈએ, સાથે લઈ જઈએ, આ ઘરમાં આવું બધું વાતાવરણ બનાવીએ, બાબા સાહેબની ફોટો રાખીએ. જો દેવી દેવતા તો 33 કરોડ દેવી દેવતાઓ છે આપણા હિન્દુ ધર્મમાં, કોને માનો ને કોને ના માનો એનો કોઈ મતલબ જ નથી. જ્યારે આપણે બાબા સાહેબે આપણને બૌદ્ધ ધર્મ આપી જ દીધું છે તો પછી આપણે બીજા ધર્મોને પાળવાનું કે કોઈ કરવાનું મતલબ જ નથી રહેતું. તો બસ હું તો મારી વાત અહીંયા હવે પૂરી કરું છું. ભીખાભાઈને ખાસ ખાસ અભિનંદન, આભાર. અને ભીખાભાઈના લીધે આજે આટલા બધા મહાનુભાવો સાથે મને મળવાનો મોકો મળ્યો છે, એ બદલ હું ખૂબ દિલથી આભાર માનું છું. Thank you Bhikhabhai, thank you.
ખૂબ ખૂબ.